બાબરાના સુકવડા ગામે ગૌચરની જમીન પર પવનચક્કીના ગેરકાયદે થાંભલા બિનપરવાનગીથી સરકારી જમીનમાં ઊભા કરતા વીજપોલનું કામ તાત્કાલિક બંધ કરાવવા આવેદન. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના સુકવડા ગામની સરકારી જમીનમાં જે કાંઈ પણ પવનચક્કીને લગતા કામો કરવામાં આવે છે તેનો હુકમ કે લગત સક્ષમ અધિકારીની મંજૂરીઓ સરકારી કચેરી તરફથી કે જેના દ્વારા હુકમો કે મંજૂરીઓ આપવામાં આવે છે તેમના તરફથી કે પવનચક્કીની કંપનીના કોન્ટ્રાક્ટરો, ટ્રાન્સપોર્ટ્સ તથા સમર્થ વિપાર્ક પ્રાઇવેટ લિમિટેડ તરફથી સ્થાનિક ગ્રામ પંચાયતને કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવતી નથી. જેથી કોઈપણ પ્રકારની મંજૂરી વગર જ્યાં મન ફાવે ત્યાં નદી, નાળા, રસ્તા, તળાવ અને કિંમતી સરકારી જમીનમાં આડેધડ વીજપોલ નાખી દેવામાં આવેલ છે. ગતરોજ વીજપોલ ઊભા કરવાની કામગીરી ચાલુ કરેલ છે તે બાબતે અગાઉ લેખિતમાં સ્થળ પર અને અખબારોના માધ્યમથી જાણ કરેલ, તેમ છતાંય પવનચક્કીની કંપની, કોન્ટ્રાક્ટરો, ટ્રાન્સપોર્ટ્સ તથા શ્રી સમર્થ વીરુપાર્ક પ્રાઇવેટ લિમિટેડ દ્વારા વીજપોલનું કામ કોઈપણ પ્રકારની મંજૂરી મેળવ્યા વગર જ્યાં મન ફાવે ત્યાં નદી, નાળા, રસ્તા, તળાવ અને કિંમતી સરકારી જમીનમાં વીજપોલ નાખવાનું કામ ચાલુ છે. જેથી સરકારી જમીનમાં નાખતા વીજપોલ બંધ કરાવી દબાણ દૂર કરવા આવેદનપત્ર આપ્યું હતું.
સોરિયા, ગામ સુકવળા. અમે આજે બાબરા અરજી દેવા આવ્યા છીએ અને આડે ધડ વીજ પોલ પવન સકાના નદીઓમાં, નદી કાંઠામાં આડે ધડ પવન સકાના પોલ ઊભા કરવામાં આવે છે. તો અમે આ 2-3 વખત અરજીઓને એવું બધું આપ્યું છે, પણ છતાંય એનો સોલ્યુશન આવતું નથી. તો આજે અમે બાબરા ગામે તાલુકામાં અરજી દેવા આવ્યા છે. તો આનું વહેલી તકે સોલ્યુશન થાય, નકર પછી આગળ કાર્યવાહી કરશું.
અહેવાલ બિપિન રાઠોડ, ચલાલા. Lokarpan.